જૂનાગઢ પંથકમાં રવિવારે રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. કેશોદના ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. ઓઝત નદીનું પાણી ઘેડ પંથકમાં ફરી વળતા ખીરસરા ગામથી સુત્રેજને જોડતા રોડ પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે અનેક ગામના લોકોને હાલાકી વેઠવી પડી. ગ્રામજનોનો દાવો છે કે છેલ્લા ઘણા સમયથી આ કોઝવે ઊંચો બનાવવા માટે માંગ કરાઈ રહી છે, પરંતુ કોઈ ધ્યાન નથી આપતું. રાતના સમયે પવનના જોરદાર સુસવાટા સાથે વરસાદ ખાબક્યો. આ દરમિયાન વીજ લાઇનમાં કોઈ ફોલ્ટ સર્જાતા અચાનક વોલ્ટેજ વધી ગયા અને સુત્રેજ ગામમાં લોકોના ઘરમાં અનેક વીજ ઉપકરણોને નુકસાન થયાનો પણ દાવો છે.
વરસાદ વધારે હોવાના કારણે, ભારે વરસાદના કારણે પાણી વધારે આવ્યું છે. બીજા નંબરમાં કે ભારે વોલ્ટેજના કારણે જાજુ બધું સુત્રેજ ગામમાં નુકસાન થયેલ છે. ટીવીયુ, ફ્રીજુ, આ તે વસ્તુ, અન્ય ઘણી વસ્તુનું નુકસાન થયેલ છે. સરકારશ્રીને અમારી અપીલ છે કે આની નોંધ લે.
કેટલું નુકસાન કેવું થયું છે? ક્યાં ક્યાં મકાનોમાં?
નુકસાન ઘણું થયું છે. ઘરે ઘરે છે ને પંખા અને લાઇટનું જાજુ નુકસાન થયેલું છે. ફ્રીજ, ટીવી.
ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન આવી ઘટના વારંવાર બને છે.
આવી વારંવાર ઘટના બને છે. પાણીનો પ્રશ્ન તો આ જાજા સમયથી આ રીતના ચાલુ જ છે.
મુશ્કેલી, કોઈ પણ માણસો બીમાર પડે તો એકસો આઠ અને પણ આવી શકતી નથી અને ઘણી વખત ટ્રેક્ટરમાં બીમાર માણસોને લઈ જવામાં આવે છે, છતાં ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી, એટલું પાણી અહીંયા આવે છે.
જૂનાગઢ પંથકમાં રવિવારે રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. કેશોદના ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. ઓઝત નદીનું પાણી ઘેડ પંથકમાં ફરી વળતા ખીરસરા ગામથી સુત્રેજને જોડતા રોડ પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે અનેક ગામના લોકોને હાલાકી વેઠવી પડી. ગ્રામજનોનો દાવો છે કે છેલ્લા ઘણા સમયથી આ કોઝવે ઊંચો બનાવવા માટે માંગ કરાઈ રહી છે, પરંતુ કોઈ ધ્યાન નથી આપતું. રાતના સમયે પવનના જોરદાર સુસવાટા સાથે વરસાદ ખાબક્યો. આ દરમિયાન વીજ લાઇનમાં કોઈ ફોલ્ટ સર્જાતા અચાનક વોલ્ટેજ વધી ગયા અને સુત્રેજ ગામમાં લોકોના ઘરમાં અનેક વીજ ઉપકરણોને નુકસાન થયાનો પણ દાવો છે.
વરસાદ વધારે હોવાના કારણે, ભારે વરસાદના કારણે પાણી વધારે આવ્યું છે. બીજા નંબરમાં કે ભારે વોલ્ટેજના કારણે જાજુ બધું સુત્રેજ ગામમાં નુકસાન થયેલ છે. ટીવીયુ, ફ્રીજુ, આ તે વસ્તુ, અન્ય ઘણી વસ્તુનું નુકસાન થયેલ છે. સરકારશ્રીને અમારી અપીલ છે કે આની નોંધ લે.
કેટલું નુકસાન કેવું થયું છે? ક્યાં ક્યાં મકાનોમાં?
નુકસાન ઘણું થયું છે. ઘરે ઘરે છે ને પંખા અને લાઇટનું જાજુ નુકસાન થયેલું છે. ફ્રીજ, ટીવી.
ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન આવી ઘટના વારંવાર બને છે.
આવી વારંવાર ઘટના બને છે. પાણીનો પ્રશ્ન તો આ જાજા સમયથી આ રીતના ચાલુ જ છે.
મુશ્કેલી, કોઈ પણ માણસો બીમાર પડે તો એકસો આઠ અને પણ આવી શકતી નથી અને ઘણી વખત ટ્રેક્ટરમાં બીમાર માણસોને લઈ જવામાં આવે છે, છતાં ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી, એટલું પાણી અહીંયા આવે છે.
જૂનાગઢ પંથકમાં રવિવારે રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. કેશોદના ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. ઓઝત નદીનું પાણી ઘેડ પંથકમાં ફરી વળતા ખીરસરા ગામથી સુત્રેજને જોડતા રોડ પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે અનેક ગામના લોકોને હાલાકી વેઠવી પડી.
ગ્રામજનોનો દાવો છે કે છેલ્લા ઘણા સમયથી આ કોઝવે ઊંચો બનાવવા માટે માંગ કરાઈ રહી છે, પરંતુ કોઈ ધ્યાન નથી આપતું. રાતના સમયે પવનના જોરદાર સુસવાટા સાથે વરસાદ ખાબક્યો. આ દરમિયાન વીજ લાઇનમાં કોઈ ફોલ્ટ સર્જાતા અચાનક વોલ્ટેજ વધી ગયા અને સુત્રેજ ગામમાં લોકોના ઘરમાં અનેક વીજ ઉપકરણોને નુકસાન થયાનો પણ દાવો છે.
વરસાદ વધારે હોવાના કારણે, ભારે વરસાદના કારણે પાણી વધારે આવ્યું છે. બીજા નંબરમાં કે ભારે વોલ્ટેજના કારણે જાજુ બધું સુત્રેજ ગામમાં નુકસાન થયેલ છે. ટીવીયુ, ફ્રીજુ, આ તે વસ્તુ, અન્ય ઘણી વસ્તુનું નુકસાન થયેલ છે. સરકારશ્રીને અમારી અપીલ છે કે આની નોંધ લે.
કેટલું નુકસાન કેવું થયું છે? ક્યાં ક્યાં મકાનોમાં?
નુકસાન ઘણું થયું છે. ઘરે ઘરે છે ને પંખા અને લાઇટનું જાજુ નુકસાન થયેલું છે. ફ્રીજ, ટીવી.
ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન આવી ઘટના વારંવાર બને છે.
આવી વારંવાર ઘટના બને છે. પાણીનો પ્રશ્ન તો આ જાજા સમયથી આ રીતના ચાલુ જ છે.
મુશ્કેલી, કોઈ પણ માણસો બીમાર પડે તો એકસો આઠ અને પણ આવી શકતી નથી અને ઘણી વખત ટ્રેક્ટરમાં બીમાર માણસોને લઈ જવામાં આવે છે, છતાં ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી, એટલું પાણી અહીંયા આવે છે.